નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો આજની તારીખ સત્તર અગિયાર બે હજાર ને પચીસ. તો ગુજરાત રાજ્યના નિવૃત્ત પેન્શનરોના અઢાર મહિનાના બાકી ડીએ Arrears આ તારીખે આવશે ખાતામાં. તો મિત્રો, કઈ તારીખે ખાતામાં આવશે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો માર્ચ બે હજાર વીસમાં જ્યારે રોગચાળાએ અર્થતંત્રને સ્થગિત કરી દીધું હતું, ત્યારે સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના ડીએને અઢાર મહિના માટે સ્થિર કરી દીધો હતો. વિગતવાર વાત કરીએ તો લગભગ પાંચ વર્ષથી એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન સ્થગિત મોંઘવારી ભથ્થું બાકી રકમ ક્યારે મળશે કે કેમ તે અંગે વિચારી રહ્યા છે, પરંતુ એવું લાગે છે કે મોટાભાગના લોકોએ હવે આશા છોડી દીધી છે. તો રોગચાળા દરમિયાન કર્મચારીઓ અને સ્ટાફ યુનિયનો આશા રાખતા હતા કે રોકેલા મોંઘવારી ભથ્થાની ચૂકવણી કોઈક દિવસ થશે. તો તેઓએ વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો અને સરકારને પત્રો પણ મોકલ્યા. જોકે તાજેતરના વિકાસ સૂચવે છે કે આ બાકી રકમ મેળવવી હવે લગભગ અશક્ય છે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કોવિડ નાઇન્ટીન દરમિયાન ડીએ કેમ ફ્રીઝ કરવામાં આવ્યો હતો? તો માર્ચ બે હજાર વીસમાં જ્યારે રોગચાળાએ અર્થતંત્રને સ્થગિત કરી દીધું, ત્યારે કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના ડીએ અઢાર મહિના માટે સ્થગિત કરી દીધા હતા. તો સરકારે સમજાવ્યું કે દેશ ભારે આર્થિક દબાણ હેઠળ છે અને કોવિડ નાઇન્ટીન સામે લડવા, આરોગ્ય સેવાઓ સુધારવા અને અન્ય પ્રાથમિકતાઓ માટે તાત્કાલિક ભંડોળની જરૂર છે. તો નાણાં મંત્રાલયે સંસદમાં ઘણી વખત જણાવ્યું હતું કે આ સમયગાળા માટેનો ડીએ કર્મચારીઓને પરત કરી શકાતો નથી, કારણ કે આ નાણાંનો ઉપયોગ રોગચાળા સંબંધિત આવશ્યક ખર્ચ માટે કરવામાં આવ્યો હતો. તો તાજેતરમાં ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ સાથે જોડાયેલા સરકારી કર્મચારી રાષ્ટ્રીય સંઘ એટલે કે જીઈએનસી ના એક ટોચના પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહને મળ્યા હતા અને કેન્દ્ર સરકારના કર્મચારીઓની લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો શરૂઆતમાં ડીએ બાકી રકમનો મુદ્દો તેમના એજન્ડાનો ભાગ હતો, પરંતુ બેઠક પહેલાં તેને સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યો હતો. તો આ સૂચવે છે કે કર્મચારી સંગઠનો પણ હવે આ બાકી રકમની ચૂકવણી માટે દબાણ કરી રહ્યા નથી. ત્યારબાદ વાત કરીએ તો મુદ્દાઓ હજુ પણ ચર્ચામાં છે. તો ભલે હવે ડીએના બાકી ચૂકવણાનો કોઈ અમલ થતો નથી, પરંતુ કર્મચારી યુનિયનો અન્ય ઘણી સુધારાઓ માટે દબાણ કરી રહ્યા છે. તો તાજેતરની બેઠકમાં ઉઠાવવામાં આવેલી મુખ્ય માંગણીઓમાં આ વસ્તુ સામેલ છે. તો પેલી માંગણીની વાત કરીએ તો પંદર વર્ષને બદલે બાર વર્ષ પછી રૂપાંતરિત પેન્શન પુનઃસ્થાપિત કરવું. બીજી માંગણી, કરુણાપૂર્ણ પેન નિમણૂક ક્વોટામાં પાંચ ટકાનો વધારો કરવો. ત્યારબાદની માંગણી, રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પર પાછા ફરવું. ત્યારબાદની માંગણી, આઠમા પગાર પંચની સ્થાપના અને ત્યારબાદ પ્રમોશન માટે જરૂરી રહેઠાણનો સમયગાળો છે તે ઘટાડવો. તો આ બધી માંગણીઓ છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરો માટે આનો શું અર્થ થાય છે? તો યુનિયનોએ પીછેહઠ કરી હોવાથી હવે લગભગ નિશ્ચિત થઈ ગયું છે કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના ડીએ Arrears ક્યારેય ચૂકવવામાં આવશે નહીં. તો કર્મચારીઓએ તે સમયગાળાના નુકસાનને સ્વીકારવું પડશે અને સરકાર આ મુદ્દા પર ફરીથી વિચાર કરે તેવી શક્યતા નથી, કારણ કે બધા હિસ્સેદારો હવે તેને સમાધાન માને છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓ અને પેન્શનરોનું ધ્યાન ભવિષ્યના લાભો, ખાસ કરીને આઠમા પગાર પંચ અને ઓપીએસ પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો પર કેન્દ્રિત થયું છે. તો રોગચાળા દરમિયાન ડીએ ફ્રીઝ એ કેન્દ્રીય કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી મુશ્કેલ પગલાં પૈકીનો એક હતો અને જ્યારે ઘણા લોકોએ વળતરની આશા રાખી હતી, ત્યારે હવે આ મુદ્દો અસરકારક રીતે બંધ થઈ ગયો છે. ત્યારબાદ જોઈએ તો ડીએ બાકી રકમ અંગે સરકારના પ્રતિભાવ વિશે. તો ખાસ કરીને કોવિડ નાઇન્ટીન દરમિયાન ડીએ ફ્રીઝ કેમ કરવામાં આવ્યો હતો? સરકારે સંસદમાં જણાવ્યું હતું કે પહેલી જાન્યુઆરી બે હજાર વીસ, પહેલી જુલાઈ બે હજાર વીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસથી ચૂકવવાના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના ત્રણ હપ્તા સ્થગિત કરવાનો નિર્ણય કોવિડ નાઇન્ટીનને કારણે થયેલા આર્થિક વિક્ષેપ કારણે લેવામાં આવ્યો હતો. તો આ સ્થગિત કરવાનો હેતુ તે મુશ્કેલ સમયમાં સરકારી નાણાં પર દબાણ ઘટાડવાનો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો શું સરકાર હજુ પણ નાણાકીય દબાણ હેઠળ છે? તો દેશના નાણાકીય સ્વાસ્થ્ય અંગેના પ્રશ્નોના જવાબમાં સરકારે સ્પષ્ટતા કરી હતી કે ભારત નાદારીની આરે નથી. તો તેમાં જણાવાયું હતું કે નાણાકીય ખાધમાં ખરેખર સુધારો થયો છે, તો બે હજાર વીસ એકવીસમાં જીડીપીના નવ પોઈન્ટ બે ટકાથી ઘટીને બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંદાજમાં તે ચાર પોઈન્ટ ચાર ટકા થઈ ગઈ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.